અમરેલી જિલ્લામાં અપૂરતા વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે હવે નીલગાયના ત્રાસથી તેમની મુશ્કેલીઓ વધી ગઈ છે. ખાસ કરીને ધારી તાલુકાના ગોપાલગ્રામ, દહીડા અને ઢોલરવા જેવા ગ્રામ્ય વિસ્તારોમાં નીલગાયના ટોળા ખેતરોમાં ઘૂસીને કપાસ અને મગફળી જેવા ઊભા પાકને ભારે નુકસાન પહોંચાડી રહ્યા છે. એક બાજુ મેઘરાજા મન મૂકીને વરસતા નથી અને બીજી બાજુ નીલગાયો પાકનો સોથ વાળી રહી છે, જેના કારણે ખેડૂતોની દશા બેઠી છે. ખેડૂતોએ તાત્કાલિક ધોરણે નીલગાયોને ખેતરમાંથી દૂર કરવાની માંગ કરી છે.
સમસ્યા રોજની સમસ્યા, રોજ ભૂંડ અને આ વન્ય પ્રાણીનો બહુ ત્રાસ છે.
ક્યાં ક્યાં વિસ્તાર ક્યાં ક્યાં વિસ્તારોની અંદર આ ભૂન રોજનો ત્રાસ છે?
દીપડાનો. ગોપાલગ્રામ, આંબરડી, હાલરિયા, ઢોલરવા, મોરઝર, સરંભડા આજુબાજુના ગામમાં બહુ ત્રાસ છે.
આ એટલા વિસ્તારની અંદર કયા પ્રકારનું વાવેતર હશે?
કપાસનું વાવેતર છે, મગફળીનું વાવેતર છે.
અને આ નીલગાય અને ભૂન કેવો ક- કયા પ્રકારની નુકસાની કરે?
અતિ ત્રાસ છે, બહુ અતિ અનલિમિટેડ ત્રાસ છે એનો.
તો આપની શું વિનંતી છે?
સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, જો આનો કંઈક નિવેડો લાવે તો.
જિલ્લો અમરેલી. અને મારે વીસ વીઘાનો કપાસ વાવ્યો છે અને કપાસમાં ભૂંડને રોજ બહુ ત્રાસ છે. તેને ત્રાસને સરકાર પાસે માગણી કરી કે આનો કાંઈક ઉપાય કરો.